ઉત્તરાયણનો તહેવાર રાજકોટવાસીઓનો સૌથી મનપસંદ તહેવાર છે, કારણ કે અહીંયા પરિવાર સાથે ધાબે ચડીને પતંગ ઉડાવવા, સિંગ દાળિયા ચીકીની મોજ માણવી, ઊંધિયું ખાવું એ રાજકોટની પરંપરા રહી છે. અહીંયા ઉત્તરાયણના પર્વ ઉપર બાળકો પતંગ ચગાવી રહ્યા છે, ધાબે ચડ્યા છે અને આપણે રાજકોટવાસીઓની સાથે જ વાતચીત કરીએ કે તેઓ કઈ રીતે ઉત્તરાયણ ઉજવવાના છે, આ વખતની કેવી તૈયારી છે, શું શું થવાનું છે આજે?
આજે તો બહુ જ ઉત્તરાયણની માહોલ વધારે છે અને પતંગ ખૂબ જ ચગાવશે બધા.
તમે શું કહેશો, પરિવાર સાથે તમે આવ્યા છો, ઊંધિયું બુંધિયું બનાવ્યું છે કે મંગાવ્યું છે?
અરે, ઊંધિયું મંગાવ્યું છે અને બાકી ચીકી, જીંજરા બધું ઉપર લઈ આવ્યા છીએ. પતંગોના તો ઢગલા છે અને જેમ આકાશમાં જેમ કલર કલરના પતંગ ઉડશે એમ અમારા ઓસ્કારની ટેરેસ ઉપર પણ બધા ભેગા થઈને કલરફુલ વાતાવરણ દેખાશે.
આકાશમાં તો કલરફુલ પતંગ ઉડી જ રહ્યા છે, પરંતુ રાજકોટની અગાસીમાં અહીંયા અલગ અલગ કલર જોવા મળી રહ્યા છે. કલરફુલ વેર સાથે અહીંયા આવ્યા છો, શું કહેશો તમે? તમે પણ સરસ મજાના કલરના કપડાં પહેર્યા છે, કેવો કલર જોવા મળશે?
બધો મિક્સમાં, જેમ પતંગોમાં અલગ અલગ હોય એમ અમારા બધાય પણ બધાનો પ્રેમનો રંગ હશે અને અમે બધા બહુ મજા કરવાના છીએ અને તમને લોકોને ઇન્વાઇટ કરી છે કે તમે પણ આવો અમારી સાથે.
આ પરિવારમાં આજે કઈ રસોઈની ડિમાન્ડ છે? ઊંધિયું, ખીચડો
ઊંધિયું, ખીચડો અને બસ. આજ તો એવું ભૂખ લાગશે તો ખાશું, નહીં તો ફૂલ ડે એન્જોય જ કરશું.
બહારથી મંગાવ્યું છે કે અહીંયા બનાવવાના છો?
ના, બહારથી મગાવ્યું છે, આજ તો કોઈ ન બનાવે.
રસોઈમાં આજે રજા છે ને કોઈ આજે ફરિયાદ નથી કરવાનું, શું કહેશો બાળકોની સાથે આવ્યા છો તો?
બહુ મજા આવશે. બાળકોની સાથે એન્જોય કરવાની કોને ન મજા આવે? બાળકો સાથે બાળકો જેવા થઈને જ રહેવાનું. અને પહેલી જ ઓસ્કારમાં અમારી ઉત્તરાયણ છે, એટલે તો વધારે પડતું એન્જોય અને અંદરથી તો એવો ઉત્સાહ થાય છે કે અહીંયા ને અહીંયા જ આખો દિવસ પસાર કરી દે.
એક વખત.